અંજાર ખાતેની નવનિર્મિત સરકારી માધ્યમિક લાખાપર શાળાનું લોકાર્પણની તકતી અનાવરણ અને કોમ્પ્યુટર લેબ, પ્રયોગશાળા, પ્રાર્થના ખંડ, સ્માર્ટ ક્લાસનું લોકાર્પણ માન્ય શ્રી ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા, જે અંજારના લોકપ્રિય ધારાસભ્ય છે, તેમના હસ્તે કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ આયોજન માન્ય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત શાળાની દીકરીઓ દ્વારા મહેમાનોનું સામૈયું કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. શાબ્દિક સ્વાગત પ્રવચન કરતા ગામના ઉપસરપંચ શ્રી અર્જણભાઈ માતાએ સૌને આવકારી સતત ગામમાં વિકાસ કામો થઈ રહ્યા છે તેવી વાત કરી હતી અને ગામના વડીલો દ્વારા ગામ વતી ધારાસભ્યશ્રીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મશરૂભાઈ રબારીએ જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્રની ડબલ એન્જિનની સરકાર ધારાસભ્યશ્રીના પ્રયત્નથી અંજાર મત વિસ્તારમાં વિકાસ કાર્યની ગતિ વેગ પકડી રહી છે. અંજાર તાલુકા ભાજપના પ્રમુખ બી એન આહિરે જણાવ્યું હતું કે સરકાર શિક્ષણના કાર્ય માટે કટિબદ્ધ છે અને ગામના લોકોને વયવંદના યોજનાની નોંધણી વધુ કરાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન અને લોકાર્પણ કરતા અંજાર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે આ શાળા માત્ર ભવન નહીં પણ સરસ્વતી દેવીનું મંદિર છે. ગામ લોકો વધારેમાં વધારે રુચિ દાખવી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી બારમા ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કરીને અંજાર મધ્યે વર્ષો પછી મંજૂર થયેલ કોલેજમાં એડમિશન મેળવી અને ઉચ્ચ અભ્યાસના સોપાનો સર કરે એવી વાત કરી હતી અને ખૂટતા વિકાસ કાર્યોમાં સહકારની ખાતરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિરેનભાઈ દવે અને ગ્રામજનોએ કર્યું હતું અને શાળાના આચાર્ય જયેશભાઈ પીઠડિયાએ આભાર વ્યક્ત કર્યો હતો.